Dwarka highway પર માર્ગ અકસ્માતની ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સ અમદાવાદથી મુસાફરોને લઈને dwarka જઈ રહી હતી, ત્યારે કુરાંગા પોરબંદર ચોકડી પાસે અચાનક આ બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે બસ રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અચાનક બસ પલટી મારવાને કારણે બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા અને સમગ્ર હાઈવે પ્રવાસીઓની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ બનાવ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક અસરથી ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા અને મુસાફરોને બસની બહાર કાઢવા માટે તજવીજ હાથ ધરી હતી. બસ પલટી મારી જવાને પગલે બસમાં સવાર 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. આ તમામને 108 મારફતે નજીકના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં મોટી જાનહાની ન થતા સ્થાનિકો તથા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કરીએ તો કુરંગા હાઈવે પાસેથી એક બસ પલટી ખાઈ ગઈ હતી. ઇમરજન્સીમાં ટોટલ અમારી પાસે 21 પેશન્ટ આવ્યા હતા. એમાંથી 21માંથી ટોટલ 18 ફિમેલ હતા, 2 મેલ પેશન્ટ હતા અને એક 12 વર્ષનો છોકરો હતો. ઈજામાં વાત કરીએ તો ઈજામાં કોઈને ખાસ કોઈ એક્સપાયર થઈ જાય એવું કોઈ મેજર ક્રિટિકલ કોઈ ઈજા એવું કંઈ છે નહીં કોઈને. ઈજામાં ફ્રેક્ચર જેવું છે અને ટોટલ અત્યારે અમારી પાસેથી 7 લોકોને રેફર કરવામાં આવ્યા છે.
dwarka હાઈવે પર માર્ગ અકસ્માતની ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સ અમદાવાદથી મુસાફરોને લઈને dwarka જઈ રહી હતી, ત્યારે કુરાંગા પોરબંદર ચોકડી પાસે અચાનક આ બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે બસ રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અચાનક બસ પલટી મારવાને કારણે બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા અને સમગ્ર હાઈવે પ્રવાસીઓની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ બનાવ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક અસરથી ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા અને મુસાફરોને બસની બહાર કાઢવા માટે તજવીજ હાથ ધરી હતી. બસ પલટી મારી જવાને પગલે બસમાં સવાર 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. આ તમામને 108 મારફતે નજીકના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં મોટી જાનહાની ન થતા સ્થાનિકો તથા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કરીએ તો કુરંગા હાઈવે પાસેથી એક બસ પલટી ખાઈ ગઈ હતી. ઇમરજન્સીમાં ટોટલ અમારી પાસે 21 પેશન્ટ આવ્યા હતા. એમાંથી 21માંથી ટોટલ 18 ફિમેલ હતા, 2 મેલ પેશન્ટ હતા અને એક 12 વર્ષનો છોકરો હતો. ઈજામાં વાત કરીએ તો ઈજામાં કોઈને ખાસ કોઈ એક્સપાયર થઈ જાય એવું કોઈ મેજર ક્રિટિકલ કોઈ ઈજા એવું કંઈ છે નહીં કોઈને. ઈજામાં ફ્રેક્ચર જેવું છે અને ટોટલ અત્યારે અમારી પાસેથી 7 લોકોને રેફર કરવામાં આવ્યા છે.
dwarka હાઈવે પર માર્ગ અકસ્માતની ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સ અમદાવાદથી મુસાફરોને લઈને dwarka જઈ રહી હતી, ત્યારે કુરાંગા પોરબંદર ચોકડી પાસે અચાનક આ બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે બસ રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અચાનક બસ પલટી મારવાને કારણે બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા અને સમગ્ર હાઈવે પ્રવાસીઓની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ બનાવ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક અસરથી ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા અને મુસાફરોને બસની બહાર કાઢવા માટે તજવીજ હાથ ધરી હતી. બસ પલટી મારી જવાને પગલે બસમાં સવાર 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. આ તમામને 108 મારફતે નજીકના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં મોટી જાનહાની ન થતા સ્થાનિકો તથા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કરીએ તો કોરંગા હાઈવે પાસેથી એક બસ પલટી ખાઈ ગઈ હતી. ઇમરજન્સીમાં ટોટલ અમારી પાસે 21 પેશન્ટ આવ્યા હતા. એમાંથી 21માંથી ટોટલ 7 18 ફિમેલ હતા, બે મેલ પેશન્ટ હતા અને એક 12 વર્ષનો છોકરો હતો. ઈજામાં વાત કરીએ તો ઈજામાં કોઈને ખાસ કોઈ એક્સપાયર થઈ જાય એવું કોઈ મેજર ક્રિટિકલ કોઈ ઈજા એવું કંઈ છે નહીં કોઈને. ઈજામાં ફ્રેક્ચર જેવું છે અને ટોટલ અત્યારે અમારી પાસેથી સાત લોકોને રેફર કરવામાં આવ્યા છે.